મારું દીકરું આ ચોમાસામાં હવે કોકને લઈને ભાગવું જોઈશે કા. આ ફૂલડી હારે મોકો મળે ને તે જ ભાગી જવું છે, પણ મારો દીકરો મેર ખાતો નથી. જે દી મોકો મળ્યો તે દી ગયો એમ સમજો. એ હાટું થઈને મેં પંચોતેર હજાર ભેગા કરીને રાખ્યા.
એટલે કા ભાઈ મગન સારું ને?
કા ગોબર? સારું સારું, બે બે ભાઈબંધ બે.
એટલે હું તને કઈ કહેતો તો આ આવ્યું તો યાદ આવી.
શું?
તું ઓલી સોડી યાર પ્રેમ કરતો તો હે, તે પછી તાર લગ્ન કરવા નતા ને શું થયું પછી?
હં, હં. એટલે આ લગ્ન નથી થાય એમ ભાગવાનું છે સીધું.
હે
હવે ભાગી જવું છે સમજો. એનો બાપો આના આના કરે છે.
એવું હે?
તે પછી તું પ્રેમ કરતો જે તે જ કીધું ને કોઈ દી.
હે એ હાઈસમાં રાખવું પડે પછી તમારે જેવા કહી દે કોક ને.
હે વાહ, અમારું જાણી લેવાનું ને તમે હાસવીને રાખો.
આમ જો હું તને શું કહું, હા એ છોડીને નામ તો દે તું પ્રેમ કરીને.
હા, એનું નામ ફૂલી ટપુન છોડી.
એ
કા?
ફૂડી એને તારું બાપ હું પ્રેમ કરું શું તું ઘાણી કરે?
હા,
અને મારી મારી દીકરી મારી ખબર પડી ગઈ લાગે બોલ.
ખબર નહીં કે કઈ મારી પ્રેમિકા હે. હવે
એ એ મારી છે પ્રેમિકા, શું ઘાણી કરે?
તું કેટલા વર્ષ પ્રેમ કરે?
ત્રણ વર્ષથી.
પણ હું ત્રણ વર્ષથી જ પ્રેમ કરું.
હે
આ પેલી મુલાકાત તારે ક્યાં થઈ હતી?
હવેડે.
તો મારે હવે જ થઈ હતી. એટલે મારો દીકરો આ આમ કેમ થાય છે? હે જો હવે તું ઠન ઠન ગોપાલ રહીશ અને હું જાઉં છું ફૂલડીને ઘરે સીધો હાથ માગવા ફૂલ.
હે હા કા એ શાંતિ રાખ તું, શાંતિ રાખ. પેલા હું જાઉં છું. આમ જો ઇન બાપો રહ્યો ને મારા હાથમાં એનો હાથ દઈ દે ને તો મારી, નક ન દે ને તો તારી.
હા હા,
હાલ હું જાઉં,
તને નહીં દેવો ગોબર,
પણ જવા દે.
પ્રેમ મને કરે. વાહ ગોબરા વાહ, તને એમ કે મને દઈ દીશે હે? કોઈ કંકોડોય ન દે, પ્રેમ મને કરે છે. જા તમ તાર ગયો એવો પાસો ન હોય તો મને કીજે.
કાળી વાદળડી તુની વિનવે બે ઘડી નાચી રે રંગ મોરલા. બાપુ, આપણા ફળિયામાં કેટલું બધું ખડ થઈ ગયું છે કા?
હા એ બટા, મને તો કઈ ખબર નથી પડતી. આ આપણી વાડી છે કે આપણું ઘર છે કઈ ખબર નથી પડતી.
એ બાપુ, ચોમાસું છે ને એટલે છે ને ખડ તો થાય છે જ તે.
પણ આટલું બધું ન હોય આમાં, કઈ પૂછતું નથી એમ તો જો.
એ બાપુ, હું તમને શું કહું છું, તમે અહીં છે ને સિટીમાં જાવ ને એટલે ખડ બારવાનું છે ને દવા લેતા આવજો.
શું? એ હા, અને પાછા ઊંડા ખાડા કરતી નહીં.
એ હો.
એ હારું ને.
તે શું લેવા આવ્યો તું?
હે
તું શું લેવા આવ્યો આ બાજુ?
તને મેં ના નથી પાડી મારા ઘર બાજુ તારે નહીં આવવાનું.
હા નાત પાડી હે પણ તોય આયો. બે બે ખરા કામ છે.
હા બોલ, કામ હોય બોલ, બેવું નથી, કામ હોય બોલ ને તારું ભાઈ.
હા બ્રો, આમ જો સોખી જ વાત,
હા ભાઈ સોખી વાત કરીને ભાઈ,
તમારે છોડીનો છે ને હાથ માગવા આવ્યો.
તારે મારી સોડી લગ્ન કરવા છે મુરી, હે
હા લગ્ન કરવા છે.
લગ્ન કરવા છે.
હા
જો મારી સોડી એમ કે મારે આને લગ્ન કરવા છે, મારે આના ઘરમાં જવું છે, તો તારા લગ્ન કરાવું.
હા કે તે નહીં હે ફૂડી?
બાપુ, હું તમને શું કહું છું, હું છે ને આ બાંઠિયાર તો લગ્ન કરવાની જ નથી. શું વરે
એ તું હવે ભેગી નથી થઈ મને?
ક્યારે
લે
જોઈ લે શું કીધું તું મેં,
આવે તો બધા ભેગા થાય એટલે હું બધા હું પ્રેમ કરતી છું.
આ ફરી ગઈ. ટપુ કાકા મારા પ્રેમ કરે. હા
એમ કરીને તું મારી સોડીને આબરૂ કાઢવા આવ્યો છો કા?
એ આબરૂ કાઢવા ન થાયો
એટલે ગામમાં મારી આબરૂ શું ને તું આવી રીતે હાથ માંગતો?
તે કેમ માગો?
રે તારી મારી વેતી નો થા, નીકળ,
નથી દેવો હાથ.
નથી દેવું, વેતી નો થા ને વેતી નો થા, આવતો ને આ બાજુ કોઈ દી.
હવે ઉપટ ને
તને ના પાડી છે તો એમાં ધોયડો જ આવે આ બાજુ. કેવો મોહણીયો છે બોલો.
બાપુ, હવે છે ને ઘરે આવે એટલે છે ને ટાંગા ભાંગી નાખજો.
હા ખાડા નો કરતી પાછી તું, કાયડા બધું ખડ
એ ઓ
મારો દીકરો ગોબરાને ભારે વાર લાગી હો. મારા દીકરા એના લગ્ન નો કરાઈ દે ખારું. એ ઉપર વાળા મારા સામું જોઈએ કઈ. હાલ્યો આવે હાલ્યો આવે, એકલો જ આવે, નો પતે નો પતે. કા
હે આમ જો હું તને શું કહું, મારા હાથમાં એને બાપો હાથ દઈ જ દે, આમ દઈ જ દીધો તો.
હા હા પછી
તે એને બાપાએ શું કીધું ખબર?
શું?
બે કે બટા ગોબર, તારા કરતા સની ઓલો મગન નોર્યો કે એ કે મારી છોડીને બહુ પ્રેમ કરે એમ કે.
હા હા શું આયું ને આયું ને તને માર્યો બાયરો જ નથી ને?
હે ના ના, મને એમ કીધું બટા ગોબર મગન ભેગો થાય ને તો અહીંયા મોકલજે કે કે આજ ને આજ કે એને મેં મારે હાથ દઈ દેવો છે.
હા તે એમ કીધું?
હા બાપ ના
અરે જોયું, માનો નહીં તમે આ મગનનું.
સાચી વાત.
જોજે હવે લગન કરીને તારે સામે નીકળું તને બળતરા કરાવું. જો જાવું બળતરા કરજે.
હે હા જા, હા જા, એ હો જા દીકરા મારા જા, અહીંયા તને દીશે હાથ, હાથ નહીં દે ને તને દીશે, જા ભલે જો.
થકવાડ દીધો ફળી બટા.
એ બાપુ, ઘડી ખોદો ને એટલે છે ને ખર નીકળી જાય, પછી આપણે ઉપાધિ નહીં.
પણ આખા ફરિયામાં ખડ ભીરું છે, જો તો ખરા ખાડા થઈ જશે, પછી પાણી ભરાય છે. શું કરવું, થકવાડ્યો હો. પણ હે,
એ તમારી સોડીને આપું હું ગુલાબનો ગોટો અને રાખું પાકીટમાં હું પોટો તારો તારો.
આ ગાંડો થઈ ગયો છે શું એલા?
આઈ લવ you.
હે,
હે ગાંડો શીનો, એમાં ગાંડો શીનો. એ આપું તમને ગુલાબનો ગોટો, હવે તમારી સોડીનો આપી દો ફોટો. લ્યો લ્યો.
પણ કા તારે ફોટા શું કરો હે?
એ ફોટો નહીં, તમે સમજતા નથી.
તો
હમણાં ગોબર આવ્યો તો
તે ગોબરો હે તો શું થઈ ગયું? તે એટલે તું એનું માગું લઈને આવ્યો કા?
એને તમે એનું માગું લઈને ન થાયો, એને જ મને મોકલો. તમારે
હા, પણ એને મોકલ્યો એટલે એનું માગું લઈને આવ્યો એમ જ તે ને.
કેમ ન સમજતા? કઈ કઈ પાછા ફરે છે. લે,
હા, પણ શું કે?
તમે કીધું ગોબરને એ કે એને દેવાની છે, એનો જીવ છે, એના વગર મરી જશે અને મરી હોતંગ જાવ.
હા,
બોલો, જોવું જોવું છે મર એમ કઈ ન મરાય.
એવું
લે,
તો પણ મરી જા ને.
તમારી છોડીને હું બહુ પ્રેમ કરું,
એ તને દેખાતો નથી? અહીં ઊભો છો, મારી સોની બથોડા ભરસ. હે, એક મૂકું પાવડો.
પણ તમે હાહરા હમણે વાત ન કરી
શીની વાત કરી કાકા?
કે મને દેવાની છે.
હા, પણ તને દેવાનો જ છે રે. ઊભો રે. તારી માને મારી સોડીને હાથ માંગવા આવ્યો છે ને મુય તુંય. હે, તમે કેટલાક સવાયલા ગામમાં આવા?
આ ઊંધું કેમ હાલે આ ગોબરે?
તું હું એની માને છે, તમે ગામના મુઆ છો ઊંધા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. જાનુ, ગુલાબનો ગોટો મેં તને એકવાર આપ્યો તો આજે આપું છું. હાજુ બોલ, તું મને પ્રેમ નથી કરતી
નથી કરતી.
તો કોને પ્રેમ કરે છે?
તારા બાપાને શું તારી મને? હે,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારા બાપાને પ્રેમ કરતો ને તો મારા બાપાને લેતો હું પેલા રહ્યો.
અરે તારી મને, હું તો આમ તો કહું તો એના બાપાને લઈને આવે. હે,
હે,
મહણિયો કેવો છે?
તારી મને, તારી મને મારી નાખો
આ
મારા બાપુ મારા.
ગઈ દબ બધું.
આ બધું ઊંધું હાલે છે. રેવા ગયો, મરી જાય.
વેચી નો થા, નીકળ ઘર બારો નીકળે કે વારો કાઢું બધા.
નીકળું
કોઈ દી છે ને હાલ બાજુ આવતો નહીં, નકશે ને ટાંગા ભાંગી નાખશું.
તું દગાડી નીકળી.
એટલે તમે કેટલાક સૌ આવા
બે વફા તારી છોડીને જીવડા પડશે,
એ મહણિયા તને પડશે આમ ઉપટ ને.
ફાઈબર ના પડશે, હા નહીં પડે.
ઊભી નો રે, ઊભી નો રે.
વેચી ન થજા. તારા બાપા પાસે આવું જો આ હાંજે ની મને.
બોલો કેવો છે?
એટલે આ ગામના કેટલાક મુઓ છે મારી સોડીના હાથ આ શું ભાઈ ગયા કઈ ખબર નથી પડતી. હાથ જ માઈક માઈક કરે છે મારી સોડીના. લોહી પી જા. આ ગોબરાન બાપાને ઘરે જવું છે અને આ મગનાન બાપાને ઘરે જવું છે.
એ બાપુ,
વારો કાઢી નાખું જો આ હાંજે થઈને. એ બટા, તું તો કઈ આવું નથી કરતી ને?
ના રે ના, હું કોઈ સામું જોતી નથી.
શું કરું હવે?
એ બાપુ, હું તમને શું કહું છું, તમે છે ને ઘડીક બેહો, તમે થાકી રહ્યા હશો તો હું છે ને અસલ મજાની ચાય બનાવી નાખું.
શું? હા, બને ને જા. લોહી પી જા ગામના. શું કરું ગામનાનું બોલો.